Hello YouTube family, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો આજે અમે બનાવવાનો છે એક Recipe video, કેદું બનાવ્યો નહોતો, તો આજે પાછો બનાવવાનો છે ને સિઝન પ્રમાણે આપણે તુરનો આજે Recipe video બનાવવાનો છે. એ તુરને એવું બધું ઘણું પાક્યું, તમે કાંઈ દરરોજ બ્લોગમાં જોવો જ છો. તો આજે તુવેરનું શાક બનાવવાનું છે ઘરે પહેલી વાર, મેં ક્યારે બનાવ્યું નહીં, ખબર?
હા, તુવેરનું શાક બનાવશે. જય માતાજી, બાપા સીતારામ. હાલો ફેમિલી, આ તુવેરનું શાક બનાવશે Recipe.
આજે પહેલી વાર ઘરે બનાવવાનું છે શાક. હવે જાય તુર ઉતારો, આપણે ખેતરમાં જ છે, કાંઈ તમે બ્લોગમાં જોવો જ છો. તો હાલો જાય તુર ઉતારો.
જાવ તુર બતાવ, નાખું તુવેરનું. આ ઘણી દી હમણાં આમ જો છે. આમ જો તો ખરા, એટલી વાલોડી ચડી ગઈ જો.
હાલો ફેમિલી, તુવેર ઉતારીને વી આવ્યા છે, હવે એને ફોલી નાખીએ. એમ ન હોય આમ હે. હા, એટલે છે ને આમાં હળી ગયેલી બહુ તુવેર હોય, અમે ધ્યાન રાખીને ફોલવી પડે, ધ્યાન રાખીને ફોલજો. હળી ગયા દાણા થોડા નખાઈ જોઈ ગયા. બે ચાર ફાલોડ જડી તે ફોલી નાખી દઉં. હાલો, હવે તુવેર ફોલાઈ ગઈ છે, હવે આપણે આને ધોઈ નાખીએ. આ કાઠીમાં ધોઈ નાખીએ. આપણે દાણા ધોઈ નાખ્યા છે, હવે ગેસ ચાલુ કરીએ, તેલ નાખી દઈએ. હવે આપણે જીરું નાખી દઈએ. હવે આપણે મીઠું નાખી દઈએ. હવે આપણે હળદર નાખી દઈએ. હવે આપણે નાખી દઈએ દાણા. હવે થોડીક વાર સડવા દઈએ અને ઢાંકી. તુવેરના દાણા અને પાપડીના દાણા બે મિક્સ શાક બનાવ્યું આજ. ને આજ પહેલી વાર ગેસમાંથી બનાવ્યું, કોઈ દિવસ ગેસમાંથી મેં નથી બનાવ્યું, કેમ કે આજ પહેલી વાર ગેસમાંથી બનાવવું છે. હવે આપણે મરચું નાખી દઈએ. શાક ચડી ગયું છે, હવે ઉતારી લઈએ. હવે ધાણા જીરું નાખી દઈએ.
હોય. સુપર.
મસ્ત બન્યું. તો ફેમિલી અહીંયા Recipe video પૂરો કરીએ છીએ ને આશા રાખીએ છીએ કે તમને અમારો Recipe video ગમ્યો છે. ગમ્યો હોય તો બા શું કરવાનું?
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.